નમસ્કાર આજના એ લર્નિંગ પ્રોગ્રામની અંદર હું મિતુલ પટેલ આઈટીઆઈ ખેરવાથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આજે આપણે પ્રેક્ટિકલ એક્ઝોસ્ટ મેરી અને અને કન્વર્ટર કન્વર્ટરને રિમૂવ અને ની પ્રેક્ટિસ કરીશું આજના પ્રેક્ટિકલ માટે જરૂરી ઇક્વિપમેન્ટ અને ટૂલ્સ માટે લિસ્ટમાં સૌપ્રથમ ફોર વ્હીલ વ્હીકલ ટ્રેની ટૂલ સોકેટ સ્પેનર બોક્સ બીજા સોકેટ સ્પેનર સ્પેશિયલ સોકેટ સ્પેનર છે બેટરી ગન હેન્ડ ગ્લોવ હેલ્મેટ વગેરે એક્ઝોસ્ટ મેનિપોલ્ટ અને કેટાલિક કન્વર્ટર એ પોલ્યુશન નિયંત્રણ કરતા બંને ભાગ છે તો જેનો અંતરે ચેક કરવા ખૂબ જ જરૂરી છે જો એમાં લીકેજ અથવા તો ડેમેજ હશે તો જેનાથી વોર્મઅપ ગેસ જે ગેસીસ પોલ્યુશન ગેસીસ હશે એ હવાની અંદર બહાર નીકળશે જેના કારણે ખૂબ ગંભીર પરિસ્થિતિ સર્જાતી હોય છે તો એ ના સર્જાય એના માટે સમયાંતરે એને ચેક કરવા ખૂબ જ જરૂરી છે તો આજે આપણે એડજસ્ટ મેડિફોલ્ટ અને કેટોલિક કન્વર્ટરને રિમૂવ અને રિફિટિંગ કરતા અભ્યાસ કરીશું હવે આપણે પ્રેક્ટિકલ માટે સૌપ્રથમ પ્રથમ ફોર વ્હીલ વ્હીકલ ને ટુ પોસ્ટ લીપ ઉપર લગાવીશું જે ચેક પોઈન્ટ બતાવે છે ત્યાં આગળ ચારે પોલ ને લગાવી દેવાના ટુ પોસ્ટ લીપ ઉપર લાગ્યા બાદ સૌપ્રથમ આપણે હૂડ ને ઓપન કરીશું ત્યાર બાદ એર ગિનર એસેમ્બલી ને રીમુવ કરીશું અને આગળના બમ્પર ને રીમુવ કરીશું વિદ્યાર્થી મિત્રો હવે આપણે સૌપ્રથમ પ્રથમ તમે દેખાય છે તમને અહીંયા એક્ઝોસ્ટ મેનિફોલ્ડ છે અને નીચે કેટાલિક કન્વર્ટર લાગેલું છે જેને આપણે રિમૂવ અને રિફિટિંગ કરતા પ્રેક્ટિસ કરીશું હવે આપણે એક્ઝોસ્ટ મેનિફોલ્ડ ઉપર લાગેલ એસેસરી જેવું કે ઓટો સેન્સરનું સોકેટને રિમૂવ કરીશું તો પહેલા ક્લેમ્પમાંથી એને રિમૂવ કરાવો ત્યારબાદ એ કપલરને રિમૂવ કરાવીશું અને સાઈડમાંથી સોકેટમાંથી સોરાઈ અને બહાર લઈ લઈશું ત્યારબાદ કરીશું હવે આપણે ગાડીને અપ કરાવીશું અને નીચે સાયલેશનના બંને બોલ્ટને રિમૂવ કરાવીશું અને બ્લોક સાથેના બોલ્ટને રીમુવ કરાવીશું હવે આપણે જરૂરી

બીજા કરીશું હાઈટ પ્રમાણે લાવી દીધી છે ત્યારબાદ સૌ પ્રથમ આપણે એડસ્ટ મેની પાંચ બોલ્ટ જે આપેલા છે ચૌદ નંબરના સોકેટ દ્વારા એને રિમૂવ કરીશું ત્યારબાદ લાસ્ટમાં માઉન્ટિંગ ઉપર લાગેલ બાર નંબરના બોલ્ટને રિમૂવ કરીશું એક્ઝોસ્ટ મેડિફોલ્ટ કેટલિક કન્વર્ટર હવે આપણે એક્ઝોસ્ટ મેનિફોલ્ટ અને કેટાલિક કન્વર્ટરને રિમૂવ કરી દીધું છે ત્યારબાદ એને બીજું લાઈટ ચેક કરીશું દરેક બાજુથી જોવાનો ટ્રાય કરો કોઈ જગ્યાએ ડેમેજ દેખાય છે એ અથવા તો ક્રેક દેખાતી હોય તો એને રિપેર કરાવીશું નિર્માતાએ બતાવ્યા પ્રમાણે એને સાફ અને સફાઈ કરવાની અને ડેમેજ લાગે તો એને રિપ્લેસ કરીશું એક્ઝોસ્ટ મેડિફોલ્ટનું ગેસકીટને રિમૂવ કરીશું એને પણ ચેક કરવાનું લીકેજ દેખાય અથવા તો ડેમેજ હોય તો ચેન્જ કરીશું આપણે કંપનીએ જણાવ્યા પ્રમાણે એક્ઝોસ્ટ ગેસકેટ જેટલી ફેર રિમૂવ થાય એથી ફેર એક્ઝોસ્ટ ગેસકેટને નવું નાખવું જોઈએ અત્યાર સુધી તાલીમાર્થી મિત્રો આપણે એક્ઝોસ્ટ મેનેફોલ અને કેટાલિક કન્વર્ટરને રિમૂવ કરતા શીખ્યા ત્યારબાદ જરૂર જણાય તો એને રિપેર કરવું અને રિપેર ના થાય તો એને રિપ્લેસ કરીશું ત્યારબાદ હવે આપણે આગળ પ્રમાણે એને રિફિટિંગ કરતાં શીખીશું હવે આપણે એક્ઝોસ્ટ મેનેફોલ્ટને રિપ્લેસ કર્યા બાદ નવું વી ફિટિંગ કરીશું ત્યાં આગળ લગાવીશું ત્યારબાદ એક્ઝોસ્ટ મેનિફોલ્ડ અને કેટાલિક કન્વર્ટરને લગાવીશું સાચવીને ધ્યાન રાખવાનું તો આજુબાજુના પાર્ટ્સને ડેમેજ ના કરે એનું ખાસ ધ્યાન રાખવું ત્યારબાદ કંપની બતાવ્યા પ્રમાણે દરેક બોલ્ટને સૌથી પહેલાં હાથથી લઈ બે થી ત્રણ રાઉન્ડ લગાવવાના જેના કારણે ખરાબ ના થાય કંપનીએ જણાવ્યા મુજબ આપણે પાંચે બોલ્ટને સ્પેસિફિક ટોર્ક લગાવીશું અને ટાઈટનેસ કરીશું કંપનીના નિર્માતા બતાવ્યા પ્રમાણે સ્પેસિફિક ટોર્ક લગાવી એક્ઝોસ્ટ મેન્યુફોલ્ડ ને આપણે કમ્પ્લીટ ફિટ કરી દીધું ત્યારબાદ એક્ઝોસ્ટ મેન્યુફોલ્ડ ઉપર લાગેલ એસેસરી ને ફિટિંગ કરીશું ત્યારબાદ અર્થિંગ વાયરને લગાવીશું અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે આપણે એક્ઝોસ્ટ મેનિફોલ્ડ અને કેટાલીક કન્વર્ટરને કમ્પ્લીટ ફિટિંગ કરી દીધું ત્યારબાદ એસેસરીઝ પણ લગાવી ત્યારબાદ આપણે ગાડીને નીચે કરી રીફિટિંગ માટે બમ્પર એર કિનર એસેમ્બલી લગાવ્યા બાદ આપણે સૌપ્રથમ એન્જિનને સ્ટાર્ટ કરીશું અને એન્જિનનો નોઈઝને સાંભળવાનો ટ્રાય કરીશું જરૂર જણાવે કોઈ ગેસ કિટને લીકેજ હોય તો ફરીથી રીઅસેમ્બલ કરવાનો ટ્રાય કરીશું વિદ્યાર્થીઓ મિત્રો આપણે એબજસ્ટ મેનિપોલ અને કેટાલીક કન્વર્ટરને કેવી રીતે રિમૂવ કરવું અને કેવી રીતે ફિટ કરવું એનું આપણે આજે પ્રેક્ટિકલની અંદર શીખ્યા ત્યારબાદ એના માટે રાખવી પડતી સાવચેતીઓ આપણે જોઈએ તો સૌપ્રથમ જ્યારે પણ ગાડીને લીફ્ટ ઉપર લગાવીએ તો ચેક પોઈન્ટ ઉપર લગાવવી ખૂબ જરૂરી છે એ ચેક કર્યા બાદ ગાડી કોઈ સાઈડથી તાંસી અથવા સીધી છે એનું ઓબ્ઝર્વ કરી લેવું ત્યારબાદ લિફ્ટને અપ કરાવી જોઈએ ત્યારબાદ લિફ્ટની નીચે કામ કરવા જઈએ ત્યારે સેફ્ટી હેલ્મેટ અને હેન્ડ ગ્લોવ પહેરવા જરૂરી છે જ્યારે સાયલેશન આપણે રિમૂવ અને રિફિટિંગ કરતા હોય અથવા એક્ઝોસ્ટ મેનિફોલ કેટાલિક કન્વર્ટરને રિમૂવ રિફિટિંગ કરતા હોય તો ઓબ્ઝર્વ કરવાનું એ ગરમ હોય તો કોટન ગ્લોવ પહેરવા ખૂબ જરૂરી છે સાથે સાથે જે ટૂલ્સનો યુઝ કરીએ છીએ એની ઉપર ઓઇલ કે કોઈ ચીકણો પદાર્થ લાગેલો હોય તો એને સાફ કરી અને એનો ઉપયોગ જોઈએ કન્વર્ટર ખોલતી વખતે એની સાવચેતી રાખી ડેમેજ ના થાય આપણા થી એનું ધ્યાન રાખવું ને ખોલો ત્યારે ગેસ્કેટ હંમેશા નવા નાખવા જોઈએ અને જરૂર જણાય તો બોલ્ટ અને નટ ખરાબ થયા હોય એ બધા નવા નાખવા ખૂબ જરૂરી છે વિદ્યાર્થી મિત્રો એક્ઝોસ્ટ મેનિફોલ્ડના બોર્ડને નિર્માતા બતાવ્યા સ્પેસિફિક પ્રમાણે ટોર્ટને ટાઈટ કરાવીશું અને ઓ સેન્સર અને અર્થિક ખુલતી વખત કોઈ તાર ખેંચાય નહીં એનું ધ્યાન રાખીશું વિદ્યાર્થી મિત્રો આજના પ્રેક્ટિકલ માટે આપણે એક્ઝોસ્ટ મેનિફોલ્ડ અને કેટલિક કન્વર્ટરનું રિમૂવ અને રીફિટિંગ કરતાં તમને માહિતી પૂરેપૂરી મળી છે એવી આશા રાખું છું આભાર